ચોટીલાના બસ સ્ટેન્ડ રોડ પર રોડની ઉપર જ નવો રોડ બનાવતા વેપારીઓનો વિરોધ. 200થી વધુ વેપારીઓ નગરપાલિકાએ રોડ નીચો બનાવવા રજૂઆત કરવા પહોંચ્યા. રોડનું લેવલ ઊંચું આવી જવાથી દુકાનો તેમજ બજારોની અંદર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે. ચોટીલામાં આવેલ ખાંડી પ્લોટ વિસ્તાર રિદ્ધિ સિદ્ધિ કોમ્પ્લેક્સમાં આશરે 300 જેટલી દુકાનો આવેલ છે. જે વિસ્તારમાં હાલ કોઈ સમસ્યા નથી તે વિસ્તારમાં રોડ ઊંચો કરવાથી કાયમ માટે પાણી ભરાવવાની સમસ્યા સર્જાઈ શકે છે. પાલિકાના પ્રમુખ પતિને વેપારીઓ દ્વારા રજૂઆત કરવા વિચારીને જવાબ આપીશું તેવું વેપારીઓને જણાવ્યું હતું. ઘણા મહિનાઓ પહેલા પાણીની લાઇનમાં નાખવા માટે થઈને તોડવામાં આવ્યો હતો રોડ. ઘણા મહિનાથી વેપારીઓ ધૂળની ડમરીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને હાલ તો રોડ બને છે, પરંતુ રોડની ઉપર જ રોડ બનાવવાથી મકાનો અથવા દુકાનોમાં પાણી ઘૂસી જવાની સમસ્યા ઊભી થવા પામે તેમ છે. Punit Thakkar, GTV news, Chotila.
હવે કાલે ટેકનિકલી જોઈ લઈ અને તમારી રજૂઆતને ધ્યાને લઈ અને એનો યોગ્ય રસ્તો નીકળશે એવી હું અત્યારે તમને જ્યાં સુધી ટેકનિકલી મેટર પૂરી ન થાય ત્યાં સુધી હું એમ કહું છું કે મારા તરફથી આનો યોગ્ય રસ્તો નીકળશે એવી વ્યવસ્થા ગોઠવશું અને તમને બધાને વિશ્વાસમાં લઈને આપણે આગળ હાલશું.
આ લોકોને એટલો બધો જટિલ પ્રશ્ન છે કે જો રોડ કરવામાં આવશે તો આખી ખાંડી પ્લોટ વિસ્તાર તેમજ અત્યારે પણ દુકાનો નીચે વહી ગઈ છે અગાઉ રોડ થવાથી. તો આ લોકોનું એમ કહેવાનું એટલું બધું છે કે ભાઈ, રોડ ખરેખર નીચો ઉતારીને જ કરવામાં આવે તો એ શક્ય બનશે કે કેમ?
એ હવે મારે.